નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને રણછોડદાસ આશ્રમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં રણછોડદાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા કુલ 260 દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી 43 દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પમાં આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતાશ્રી તરીકે સ્વદીપકુમાર પુંજાભાઈ વરુના સ્મરણાર્થે આ કેમ્પ રાખવામાં આવેલો હતો. પૂંજાભાઈ વરુ અને સરોજબેન વરુ પરિવાર દ્વારા કેમ્પ યોજાયો હતો. પૂંજાભાઈ વરુ અને પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલું હતું. તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ ક્ષેત્રના રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્યો આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ ક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ, આનંદભાઈ બાવરિયા, દિનેશ સાહેબ કણસાગરા, સંજયભાઈ માકડિયા, કિશોરભાઈ ભલાણી, ગોવિંદ ધામેચા, કેશુબાપા સિનોજિયા, અસ્મિતાબેન મુરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં ખાસ કરીને રાજકોટથી ખાસ પધારેલ દિનેશ સાહેબ ખખર તેમજ રમેશભાઈ દવે પોરબંદરવાળા તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી, ડોક્ટર કણસાગરા સાહેબ સર્જન ખાસ સેવાઓ આપી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
આજના આ સર્વરોગ નિદાન કેમ્પના આયોજન માનવ સેવા ટ્રસ્ટ આયોજિત જે આજનો આ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થયેલું છે, તેમાં ઘણા બધા એટલે કે 200 જેવા દરિદ્ર નારાયણોએ આજના આ કેમ્પનો લાભ લીધો છે અને કુદરતે આજના આ કેમ્પના ફૂલ નહીં તો ફૂલની પાંખો સ્વરૂપે મને કાંઈક જે પણ કુદરતે આપેલું છે એમાંથી એક દાતા બનવાનો મોકો જે માનવ સેવા ટ્રસ્ટે આપેલો છે, તો આ તકે હું માનવ સેવા ટ્રસ્ટનો પણ આભારી છું અને ભગવાનને પણ પરમેશ પ્રાર્થના કરું છું કે આવા આવા સેવા કાર્યો ભગવાન કરતો રહેવા દે. અને ખાસ કરીને આજનો જે આ કાર્યક્રમ છે એ મારા મોટા પુત્ર સ્વર્ગવાસ દીપની યાદમાં હું આજનો આ કાર્યક્રમ ઉજવણી કરું છું. હું તો દીપની 11મી પુણ્યતિથિ 2જી માર્ચના રોજ પૂર્ણ થયેલ છે, પરંતુ માનવ સેવા ટ્રસ્ટનું જે આ ત્રીજા રવિવારનું આયોજન છે એ નિમિત્તે આજે હું દીપની યાદગીરી સ્વરૂપે આજના આ કેમ્પના હું દાતા તરીકે ફરજ અદા કરું છું. અને જે મને માનવ સેવા ટ્રસ્ટે આ મોકો આપ્યો છે, માનવ સેવા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ, પ્રમુખ, સહમંત્રી જે કાંઈ એ તમામનો હું આભારી છું અને હર હંમેશા આભારી રહીશ. જય હિન્દ, જય ભારત.